ગુજરાતના રાજનીતિના સૌથી મહત્વના સમાચાર અત્યારે અમરેલીથી સામે આવી રહ્યા છે. kaushik vekariya આમ આદમી પાર્ટીના નેતાઓને આડે હાથ લેતા દેખાયા છે. ખોટા લોકો આવી જાય અને ગેરમાર્ગે દોરી જાય તેવું કોઈ પણ જાતની પ્રક્રિયા જે છે તે અહીંયા ન થવી જોઈએ. સમાચારોમાં આગળ વાત અમરેલીની કરીએ તો અમરેલીના ધારાસભ્ય અને મંત્રી કૌશિક વેકરિયાનો એક વિડીયો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં વિરોધીઓ પર ગંભીર આરોપ લગાવી રહ્યા છે. જી હા, ગુજરાતના રાજનીતિના સૌથી મહત્વના સમાચાર અત્યારે અમરેલીથી સામે આવી રહ્યા છે. મંત્રી kaushik vekariya એ આક્રમક અંદાજમાં દેખાવાના સમાચાર મળી રહ્યા છે. સાથે જ મંત્રી બન્યા બાદ પહેલી વાર ધારદાર ભાષણ કરતા kaushik vekariya જે છે તે દેખાયા છે. kaushik vekariya આમ આદમી પાર્ટીના નેતાઓને આડે હાથ લેતા દેખાયા છે. સાથે જ કાલે પણ તમારા માટે કૌશિક હતો અને આજે પણ હું એ જ કૌશિક છું તેવી વાત તે બેઠેલા લોકોને કહી છે. આપણે જવાબ આપવાની તૈયારીઓ જે છે તે રાખવી પડે તેવી વાત કૌશિક વેકરિયાએ કરી. બધી જગ્યાએ ભાજપ સરકારે અશક્યને શક્ય બનાવ્યું છે એ વાત કૌશિક વેકરિયાએ કરી. ખોટા લોકો આવી જાય અને ગેરમાર્ગે દોરી જાય તેવું કોઈ પણ જાતની પ્રક્રિયા જે છે તે અહીંયા ન થવી જોઈએ. પાણીમાં જે પરપોટો હોય છે થોડી જ વાર રહે પછી તે ફૂટી જાય છે. આપણે ક્યાંય ગેરમાર્ગે ન દોરાય તેનું ખાસ ધ્યાન રાખવું તેવી કાર્યકર્તાને વાત કરી છે. વિસાવદરમાં ખોટી વાતો અને અફવાઓ જે છે તે ફેલાવવાનું કામ કર્યું છે. આમ આદમી પાર્ટીના નેતાઓના નામ લીધા વગર ગંભીર આરોપ જે છે તે અત્યારે કૌશિક વેકરિયાએ લગાવ્યા છે. મંત્રી બન્યા બાદ પહેલી વાર કૌશિક વેકરિયાનું આ પ્રકારનું ભાષણ જે છે તે એક સંમેલન કાર્યક્રમમાંથી સામે આવી રહ્યું છે કે જેની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓને આડે હાથ લેતા kaushik vekariya જે છે તે દેખાય છે. વિડીયો પણ જુઓ કે જેની અંદર કૌશિક વેકરિયાએ વિરોધીઓને શું જવાબ આપ્યો.
તમે કઈ ચિંતા નહીં કરતા. ઘણીવાર આપણે કહીએ ભાઈ મંત્રી થઈ ગયા, ક્યાં ઓલું કરવું. કાલે તમારા માટે કૌશિક હતો, આજે કૌશિક હતો. ચિંતા કર્યા વગર આ પણ મુસીબત દેખાતી હોય, આ સરકાર કાયદો વ્યવસ્થા માટે જે રીતે વિકાસ માટે કટિબદ્ધ છે, એના માટે સુરક્ષા માટે પણ એટલી જ કટિબદ્ધ છે. સુરક્ષામાં પણ કોઈને કઈ મુસીબત દેખાતી તો ગમે ત્યારે મારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ કઈ મૂંઝવણ રાખતા નહીં. સૌ સાથે મળી અને આગામી દિવસોની અંદર સારું વિસ્તારનું ભલું થાય એ પ્રકારે સૌ કામે લાગીએ. સૌનો આભાર. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય. આ વિસ્તારના ખેડૂતોને કાં બગસરા જવું પડતું, કાં અમરેલી જવું પડતું, કાં ગોંડલ જવું પડતું. આપણા ખેડૂતોને પોતાનું, તમે કઈ ચિંતા નહીં કરતા. ઘણીવાર આપણે કહીએ ભાઈ મંત્રી થઈ ગયા, ક્યાં ઓલું કરવું. કાલે તમારા માટે કૌશિક હતો, આજે કૌશિક હતો. ચિંતા કર્યા વગર હોય, આ સરકાર કાયદો વ્યવસ્થા માટે જે રીતે વિકાસ માટે કટિબદ્ધ છે, એના માટે સુરક્ષા માટે પણ એટલી જ કટિબદ્ધ છે. સુરક્ષામાં પણ કોઈને કઈ મુસીબત દેખાતી તો ગમે ત્યારે મારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ કઈ મૂંઝવણ રાખતા નહીં. સૌ સાથે મળી અને આગામી દિવસોની અંદર સારું વિસ્તારનું ભલું થાય એ પ્રકારે સૌ કામે લાગીએ. સૌનો આભાર. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય. આ વિસ્તારના ખેડૂતોને કાં બગસરા જવું પડતું, કાં અમરેલી જવું પડતું, કાં ગોંડલ જવું પડતું. આપણા ખેડૂતોને પોતાનું યાર્ડ આપણી પાસે નહોતું. આપણે અગાઉ નક્કી કર્યું એ પ્રમાણે આપણે ચૂંટણીની જાહેર સભામાં પણ કીધું હતું કે અમે જીતીને આવશું તો કુકાવાને યાર્ડ આપશું. પ્રથમ તો મારે રાજ્ય સરકારનો આભાર માનવો પડે, આદરણીય રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનો, અને ત્યારે સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ હતા. બંનેને રજૂઆત કરી અને કુકાવામાં નવું યાર્ડ એમના દ્વારા જયારે મંજૂર થયું હતું ત્યારે પ્રથમ તો મારે સરકારનો પણ આભાર માનવો પડે. જે રીતે ખરીદીનું સેન્ટર આજથી શરૂ થાય છે ત્યારે ખરીદી કરનાર ભાઈ વિજયભાઈ સંઘાણીને વિનંતી કરું છું, કોઈ પણ ખેડૂત આવે, ખેડૂતને ધક્કો ન થાય, ખેડૂત હેરાન ના થાય અને સારી રીતે ખેડૂતની ખરીદી થાય એ પ્રકારે સેન્ટર રખાવજો, એવી પણ તમને વિનંતી સાથે શુભેચ્છા પણ આપું છું. કારણ કે હું પણ ખેડૂતનો દીકરો છું અને ખેડૂતના દીકરાને ધક્કો થાય તમને મને કોઈ પરવડતું ન હોય. 39 નંબર વાળી કાલ વાત હતી, એ વિષય મારા ધ્યાનમાં આવ્યો હતો કે 30 કિલોની ભરતી વાળો, એ પણ મેં રાજ્ય સરકારના કાલે જીતુભાઈના ધ્યાને મૂકી આદરણીય જીતુભાઈ વાઘાણી દ્વારા 39 નંબરનો જે પ્રશ્ન હતો એ પણ સોર્ટ આઉટ કરવામાં આવ્યો છે. ખેતીવાડી અધિકારી કાનાણીને પણ મેં સૂચના આપી છે કે બધા સેન્ટર ઉપર પોતાનો રાઉન્ડ મારતા રહે, અગવડ સગવડ ક્યાંય દેખાય તો યાર્ડના ચેરમેન અહીં હાજર હશે, એમને રજૂઆત કરશો, એવું કાંઈ છે તો મારા ધ્યાને પણ મૂકશે. પણ સારી રીતે ખેડૂતોની ખરીદી થાય. ખાસ કરીને મારે રાજ્ય સરકારને અભિનંદન આપવા છે. હમણાં કમોસમી વરસાદના કારણે જે રીતે રાજુલા હોય, જાફરાબાદ હોય, સાવરકુંડલા હોય, ખાંભા હોય, ખૂબ વરસાદ પડ્યો તો ખૂબ નુકસાન પણ થયું હતું. અને સરકાર દ્વારા અમરેલી હોય કે આખું રાજ્ય હોય, પ્રથમવાર 10,000 કરોડનું પેકેજ કોઈ આપ્યું તો ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યું. એની સાથોસાથ અત્યાર સુધીના ઇતિહાસમાં 15,000 કરોડની ખરીદી એ પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપી છે. તો આ બધું તો કર્યું, પણ પ્રથમવાર એવો નિર્ણય થયો છે કે ખેડૂતના ખેતરમાં સર્વે વગર પંચરોજ કામ કરી, ગ્રામ પંચાયતના 5 લોકો પંચરોજ કામ કરે અને એ રિપોર્ટ આપે ને એના આધાર ઉપર સરકાર નિર્ણય કરે અને તમામ અમરેલી જિલ્લાના આખો જિલ્લો એમાં આવરી લેવામાં આવે અને આજથી એમના ફોર્મ પણ ભરવાના ચાલુ થવાના છે. આવી ખેડૂત યાત્રાની શરૂઆત ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે. આ વિષય તમારી સામે એ માટે મૂકું છું કે અન્ય લોકો ખોટી અફવાઓ ફેલાવવા માટેના જે પ્રયત્ન કરી રહ્યા હોય, સોશિયલ મીડિયામાં આપી રહ્યા હોય. ગયા વર્ષમાં શું હતું તમે એનું બધા જાણીએ છીએ. બધાના પૈસા પોતાના ખાતામાં આવી ગયા જેને ફોર્મ ભર્યા હતા એમના. સાહેબ, અમરેલી વિધાનસભાની અંદર ગયા વર્ષની જે નુકસાની હતી 95 કરોડ કરતા વધારે રકમ અમરેલી વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારના કારણે આવી.
આ પણ વિષય આપણે સમજવા પડશે, વિરોધીઓને જવાબ આપવા પડશે. ખોટી રીતે કોઈ ગેરમાર્ગે દોરતા હોય તો એના જવાબ તો તમારે મારે બધે આપવો પડે. હું વિચાર કરો કે અમરેલી વિધાનસભાના 50,000 જેટલા ખેડૂતો એમના ખાતામાં સીધા પૈસા જમા થયા છે ગયા વર્ષના. 1000 ખેડૂત પોતાના સોશિયલ મીડિયામાં મૂકે કે અમારા ખાતામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કારણે અમારા ખાતામાં પૈસા જમા થયા છે. મૂકે કો ન મૂકે કો? વિશેષ મારે એટલે બોલતો નથી, કારણ કે મીડિયાના મિત્રોના લાઈવ ચાલુ હોય, અમુક સોશિયલ મીડિયા લાઈવ ચાલુ હોય, અમુક વસ્તુ તમે હું ઘર પર આપણે સમજતા હોય છે, પણ બધી વસ્તુ સમજવાના કારણે આપણે કોઈને જવાબ પણ આપવાની તૈયારી રાખવી પડે. મિત્રો, આ સરકાર જે રીતે કામ કરી રહી છે, ખેડૂત માટેની વાત હોય, વિકાસના કાર્યો માટેની વાત હોય, અલગ અલગ ક્ષેત્ર કોઈ પણ હોય, બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના સરકારના કારણે બધું શક્ય બનતું હોય છે. ખોટા લોકો આવે, ખોટા ગેરમાર્ગે દોરે. હું ઘણીવાર કહું છું કે પાણીનો પરપોટો હોય ને એ થોડી ક્ષણ જ હોય, એ ફૂટી જ જવાનો હોય, પણ આપણે ક્યાં ગેરમાર્ગે ન દોરાય જઈએ એની પણ આપણે કાળજી લેવી પડશે. કાલે એક ધારીની ઘટના પણ આપણા ધ્યાન ઉપર આવી. ધારીની અંદર અન્ય પાર્ટીના લોકો ત્યાં આવ્યા હતા કે અમારા વિસાવદરમાં આમ થાય આમ થાય છે. ધારીવાળા ખરીદી કરવા વાળા ત્યાં વિસાવદર ગયા તો ત્યાં જઈને જોયું ખબર પડી કે ખોટી વાતો, ખોટી અફવાઓ જ હતી. એટલે આવા ગેરમાર્ગે દોરવાના પણ પ્રયત્નો થશે, પણ એમાં કે આપણે ના દોરવા જઈએ એની પણ આપણે કાળજી લેવી પડશે. બધા જ ગામના આગેવાનો, મુખ્ય આગેવાનો અહીં હાજર છે, મુખ્ય લોકો અહીં હાજર છે, ત્યારે બધાને મારી એ વિનંતી છે કે સાચી વસ્તુ આપણે માર્કેટમાં મૂકવું જોઈએ. જે રીતે સરકાર કામ કરી છે, સરકારની વસ્તુને આપણે લોકોને જાણ કરવી જોઈએ. માત્ર સોશિયલ મીડિયાના ભ્રામક પ્રચારથી આપણે આપણી વાત ના મૂકીએ એવું ના હોય, આપણે પણ આપણો વિચાર લોકો સામે મૂકવો જોઈએ. અને વિકાસના કામ માટે બધા સરપંચો અહીં બેઠા છે. જે રીતે અમરેલી વિધાનસભાની અંદર ના ભૂતોના ભવિષ્ય એ પ્રકારના વિકાસના કાર્યો સરકાર દ્વારા થઈ રહ્યા છે. થાય છે કે નથી થતા? તો સ્વીકારીને આપણે લોકોને કહેવું પડે. અર્જન ચૂકનો હમણાં દાખલો આપ્યો, તોરીમાં યોગેશભાઈ બેઠા છે, હમણાં 2 કરોડ રૂપિયાના કામો તોરીની અંદર અત્યારે ચાલુ થઈ રહ્યા છે. બધા જ ગામોની અંદર આ વિકાસના કાર્યો થતા હોય છે. મિત્રો, અત્યારે અમે નાની કુકાવામાંથી આવ્યા, 3 કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરી નાની કુકાવામાંથી આવ્યા છે. એ જ પ્રકારે દરેક વિસ્તારની અલગ અલગ વ્યવસ્થા સરકાર દ્વારા ખાસ કરીને જે વિકાસ થતા હોય એ વિકાસના કાર્યોની અમે ઝાંખી તમારી સામે મૂકતા હોય છે. પણ આપણે સૌ સાથે મળી ખાસ કરીને રાજ્ય સરકાર અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબને પણ આપણે અભિનંદન આપવા પડે કે જે રીતે આ દેશ માટે કામ કરી રહ્યા છે. અને ખાસ કરીને ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાત સરકાર જે રીતે ખેડૂતો માટે મોટું મન રાખી કાયમિક માટે કામ કરતી આવી છે, પણ અમુક લોકો ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરતા હોય છે, તો ખેડૂત તરીકે તમારે મારે બધા એમને જવાબ પણ આપવો પડે. વિશેષ સમય એ માટે લેતો નથી, કારણ કે 11 વાગ્યાનો સમય મેં રાંધિયા આપેલો છે. પણ સાલોમાં નક્કી થયું કે કુકાવાવ ખરીદી સેન્ટર ચાલુ થાય છે. ગોપાલભાઈ રમેશભાઈનો ખૂબ આગ્રહ હતો, પણ ખેડૂતના દીકરા તરીકે ખેડૂતનું સેન્ટર ચાલુ થતું હોય તો મારે પણ આવવાની ફરજ બનતી હોય છે. એટલે એના કારણે મેં કીધું હાલો 10-15 મિનિટ હું પણ વચમાંથી આવી જાઉં. પણ સારી રીતે ખેડૂતોના માલની જણસની ખરીદી થાય એ પ્રકારે યાર્ડ પણ એમાં પૂરેપૂરી તકેદારી રાખે. તમને કાંઈ મુસીબત દેખાય તો અમારા ધ્યાને વિના સંકોચે મૂકતા રહેજો. અને ટૂંકી નોટિસની અંદર ખૂબ સુંદર કાર્યક્રમ કરવા બદલ યાર્ડ અને સમગ્ર ટીમને હું મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું અને બધાને નવા વર્ષની શુભકામના પાઠવું છું કે નવા વર્ષની અંદર તો પ્રથમવાર આપણે બધાને મળવાનું થતું હોય છે.
નવું વર્ષ બધા માટે સુખમય, આરોગ્યમય અને સમૃદ્ધિમય નીવડે એવી નાગનાથ દાદાના શરણોમાં પણ પ્રાર્થના કરીએ છીએ અને ફરી ફરી નવા વર્ષની બધાને શુભકામના પણ પાઠવું છું. અને જે પણ કાંઈ મુસીબત દેખાય તમે કાંઈ ચિંતા નહીં કરતા. ઘણીવાર આપણે એમ કહીએ ભાઈ મંત્રી થઈ ગયા, ક્યાં ઓલું કરવું. કાલે તમારા માટે કૌશિક હતો, આજે કૌશિક હતો, ચિંતા કર્યા વગર જ્યાં પણ મુસીબત દેખાતી હોય, આ સરકાર કાયદો વ્યવસ્થા માટે જે રીતે વિકાસ માટે કટિબદ્ધ છે, એના માટે સુરક્ષા માટે પણ એટલી જ કટિબદ્ધ છે. સુરક્ષામાં પણ કોઈને કઈ મુસીબત દેખાતી હોય તો ગમે ત્યારે મારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ કઈ મૂંઝવણ રાખતા નહીં. સૌ સાથે મળી આગામી દિવસોની અંદર સારું વિસ્તારનું ભલું થાય એ પ્રકારે સૌ કામે લાગીએ. સૌનો આભાર. અસ્તુ, વંદે માતરમ. ભારત.